દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા નગરપાલિકામાં દસ્તાવેજી વ્યવસ્થાપનમાં ગંભીર બેદરકારી સામે આવતા વહીવટીતંત્રની કામગીરી પર ફરી એકવાર પ્રશ્ન ચિહ્ન તાજેતરમાં જ એક પુત્રએ પોતાના જીવિત પિતાનું મરણ પ્રમાણપત્ર કઢાવ્યાનો કિસ્સો તો તાજો જ હતો ત્યારે હવે એક વધુ ચોંકાવનારી ઘટના સામે આવી છે મળતી માહિતી અનુસાર મંજુલાબેન નામની જીવિત મહિલાના પતિએ જ પોતાની પત્નીનો મરણ દાખલો નગરપાલિકામાંથી તૈયાર કરાવ્યો હતો આ ખોટા પ્રમાણપત્રની હકીકત કામ દરમિયાન બહાર આવી જ્યાં મહિલાના પુત્ર દ્વારા સ્પષ્ટપણે કબૂલાત આપવામાં આવી છે કે મંજુલાબેન હજી જીવિત છે આ ઘટના પ્રકાશમાં આવતા જ નગરપાલિકાના વહીવટી તંત્રમાં હડકંપ મચી ગયો હતો હાલમાં એક બીજો દાખલો મરણનો મળી આવ્યો હોય જે મોગસ નીકળ્યો હોય તેવું કહેવાયું છે શું છે બાબતમાં હા એ ગઈકાલે પણ એક એફઆરઆઈ બીજી કરી છે તે ઓગણતીસ તારીખના રોજ એક રાયસીનભાઈ મગનભાઈ નામના વ્યક્તિની અરજી આવી કે ભાઈ હું જીવિત છું ને મારા નામનો મરણનો દાખલો ઘરમાંથી મળ્યો છે તો એમાં સ્થળ ચકાસણી કરી ત્યારે જાણવા મળ્યું કે તેમના પોતાના પુત્ર દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે મરણનો દાખલો મેળવીને નાણાકીય લોન ભરપાઈ બાબત માફી બાબતનું તેને આવું કામ કર્યું હોય એવું જણાવે આવ્યું હતું તે બાબતનો અમે પોલીસ ફરિયાદ નોંધાવી હતી ત્યારબાદ ગઈકાલના રોજ અમારા નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર ચારના કાઉન્સિલર છે અક્ષયભાઈ જૈન જેઓ છેલ્લા વીસ પચીસ વર્ષથી કાર્યરત છે નગરપાલિકા વિસ્તારની અંદર નાના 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 મોટા કામ માટે અરજદારોની ફરિયાદ નિવારણ માટે અધિકારી કર્મચારીના સંકલન માટે બધાના કામ કરતા હોય છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે આવું સોશિયલ મીડિયામાં જાણવા મળ્યું મારા વડના વિસ્તારના આવા રાયસિંગભાઈનો દાખલો નીકળ્યો છે તેવો જ બીજો દાખલો એક મંજુલાબેન સ્વદેશીભાઈ નામનો પણ નીકળ્યો એવું જાણવામાં આવ્યું છે તો તેની પણ સ્થળ ચકાસણી કરો અને તેમના વિરુદ્ધ ભાઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં તેમણે વિનંતી કરી તો તે મારા ક્લાર્ક દ્વારા અરજી મારા ધ્યાને દોરવામાં આવી તાત્કાલિક મારા ક્લાર્ક સાથે હું સ્થળ વિઝિટ કરી તેનું પંચરોજ કામ કર્યું સ્થળ ઉપર મંજુલાબેન કે સ્વદેશીભાઈ મળ્યાના પણ એમના પુત્ર મળ્યા તેમનું મેં સ્ટેટમેન્ટ લીધું કે ભાઈ મંજુલાબેન કોણ છે તો તેમને જણાવ્યું કે મારા મધર છે મારા મમ્મી છે અને તે આજે ગયા છે મામાના ઘરે તો મેં કીધું મંજુલાબેન જીવિત છે તો કે હા એટલે જીવિત બાબતનું અમે સ્પષ્ટતા કરી પંચરોજ કામ કર્યું અને તે બાબતે પણ ગત આઠ તારીખના રોજ મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી દીધી છે જે આમ જે દાખલા જીવિત લોકો છે હૈયાત લોકો છે એમના દાખલા કાઢી આપવામાં આવ્યા છે એમાં શું લાગે છે કોઈ મોટું કંપની લાગે છે કે શું હોઈ શકે છે કારણ કે બેંક મરણના દાખલા છે એટલે ઇન્સ્યોરન્સ કંપની હોય કાં તો બેંકની લોન માફી માટેનું હોય એમાં કોઈ બેંકના અધિકારીનો બી સંડોવણી હોઈ શકે છે આ દાખલા કાઢવા પાછળ કોઈ પદાધિકારી કે અધિકારીની હોય હા એવું તો હવે જો અમે કંઈ ના કરી શકીએ પોલીસ ફરિયાદ કરી છે પોલીસ પ્રાથમિક તપાસમાં જે બહાર આવશે અત્યારે બીજા કોઈ દાખલા આવા નીકળશે કે કેમ હજુ વધુ આ દાખલા નીકળવાનું રીઝન મારામાં એવું ધ્યાનમાં આવે છે કે લાસ્ટ ટાઈમ છેલ્લા બે વર્ષથી વેવડદાર શાસન ચાલતું હતું ત્યારે કોઈ સ્થાનિક સદસ્ય હતા નહીં જેથી કરીને સ્થાનિક સદસ્યની જે ભલામણના દાખલા લેટર પેડ ઉપર આવતા હતા એ વહેવડદાર શાસનમાં મળતા નહોતા બાકી મરણના પુરાવામાં સ્થાનિક સદસ્યો રજૂઆત અમે લેતા જ હોઈએ છીએ જેના કારણે હોઈ શકે છે કે એ સમયમાં આવા દાખલા નીકળ્યા હોય